આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, અરે હું ગરમી પડે છે.
આ કીધું વાપરો છો?
હું ચાલે તારે એક તો મારા એક તો કોમ છે, ગોમમાં જઈને આવું છું. હાકા
આ તમે ગોમો જોશો પણ આ ગરમીની મરી જઈ. નાના વરસાદ વરસાદ ને કોક જોવરાવ.
એ તો તને હું તને એકલીને ગરમી લાગે છે? ના ના, તને એકલીને ગરમી લાગે છે?
અલ્યા પણ આ તમે તો નાસ્તો કરીને આડ્યા, આમાં આખો દાડો મારો આ ગરમીમાં રહેવાનું કા?
અને પણ ગરમી તો લાગે, એ તો શું કે આપણા કોઈ ઘરની ગરમી છે, આ તો કુદરતી ગરમી પડે છે.
પણ કીધું વરસાદ વરસાદનું કોઈ કે પેલું નહીં, આ ટાઈમ નહીં છો આમાં વરસાદનો
અરે આ વરસાદ તો આવશે ને, પેલા હવામાન વિભાગ વાળે જોયું છે તે એને આગાહી કરી છે, તે વરસાદ તો આવશે હવે થોડા દાડામાં.
થવાનો છે એમ કા?
ઓવર થવાનો, ચિંતા કરે હો, ઠંડુ એમ થઈ જાય, આમ વરસાદ એવો જમવાનો છે ને, આમ જબરજસ્ત હું તો વરસાદ પડવાનો છે.
ઓવા. હા તે કીધું ના હોય તો કોક શોખ જોવરાવજો એ ખરા.
અરે આ જોયું લે મેં મોબાઈલમાં યાર, વરસાદ આવવાનો છે, શાંતિ રાખે.
એ હારું, એ હારું,
અને ઘેર ના બે હતી પાછી તાપ તાપ કરીને ખેતરમાં જા, હું આવું છું પછી.
એ જલ્દી આવજો પાછા.
હા રેડ.
હા હા, ના ના, આ પેલું ઘર બનાવું છે તે વળી મુહૂર્ત મુહૂર્તનું શામ કીધું જોઈ લઉં થોડું થોડું. વળી આ લોકોએ ઘર કઈ નાખ્યો નાના, અને મારા પાછું વરસાદમાં પર છે, બધોય ઘર કઈ નાખ્યો. અમે થોડા મોડા પડ્યા છીએ તે અમે કઈ નાખશું, કશો વાંધો નહીં. હા હા હા, મુહૂર્ત તો આમ તો સારો જ છે બધો, પણ જોયેલું સારું વળી નહીં. કારીગરો બારીગરો ખીલી બીલી વાગ હતો પાછું.
શિવબા,
હો ભલા, હો આ બેટા,
શિવબા કયો? હાય શિવબા, શું કરો છો?
હા
શું કરો છો?
થોડું જોતો તો મુહૂર્ત.
હમ શિવબા, શિવબા, હું ગરમી પડે, શું ગરમી પડે છે?
હમ ચાલે ભલા. હા ગરમી તો પડે તાણામાં, ગરમી તો પડે.
ગરમી જબરજસ્ત પડે છે. હા, ગરમી પડે છે અને આ વરસાદે વરસાદે આવતો નહીં ને વરસાદ વાળા કોઈ ભોગતા નહીં.
હા કોણ
આ વરસાદ વાળા ભોગતા નહીં, વરસાદ શાણ આવશે એવું.
આગાહીઓ કરવા વાળા?
હોવ
અલે એવું આગાહીઓ કરતા ભલા.
શ્યામ.
આપણે પોર આગાહી કરી હતી ને, અડધી રાતે ઉઠીને જોયું તું હું એ સોપડીમાં મુહૂર્ત વરસાદનું.
હા હા, તે
પોર આવ્યો તો કે નતો આવ્યો વરસાદ?
આવ્યો તો ને?
ભૂકા કાઢે એવો નતો આવ્યો?
પણ તમે શા નાગાઈ કરતા થઈ ગયા?
તને ખબર નહીં, હું તો જોતે એમનેમ જોતે બોખરે સળી સળીને આગાહી કરું.
કદી વાત તો આપણી નહીં મી.
અલ્યા હું બહાર નહીં પડતો, બહાર નહીં પડતો.
હા,
સોના મોના આગાહી કરું.
સોનો મને.
પોર થોડો નવા નવી હતો, ઊણ તો સોપડો લઈને ગામમાં ફરી જ વળવું છે, બધા કહી દેવું છે ઘેર ઘેર.
હા, તો આ વખત ચલો શાણ વરસાદ છે જોજો આમાં ગાય.
હા હા, એ જ કરું છું લે, હવારોનો હા હવારોનો એ જ કરું છું, પણ હાથમાં જ નહીં આવતું મારું બેટું.
આ વખત શાણ છે વરસાદ. હા,
વરસાદ આઘા પાછી થઈ ગયો છે આ વખત તો.
તે નહીં આવે.
આગલા પંદરમાં ખરો ને આઘા પાછી થઈ ગયો છે, પાછલા પંદરમાં થોડી ઘણી વાતાવરણ છે.
હા
પેલું એક વારનું વાવાઝોડું આવશે ભલા, એટલે પત્રો સાપરો એ બધું છે ને ફીટ બોધ દેવાનું.
હા,
પહેલા પંદરમાં એક વાવાઝોડું ફૂલ છે
પેલા પંદર વાવાઝોડું છે.
અને પાછલા પંદરમાં વરસાદ છે.
પૈસા બધા શેતી છે રીતે કરવાની, બીજી તમે વાત એ કરો તમે.
શેતી ટ્રેક્ટરથી શેડીને પછી કરવાની.
હમ પણ પાછલા પંદર તો હું ઉગે કેજો
એટલે જે વાઈએ ઉગ બોટંગળો વાવજે, ઓછા પાણીમાં થઈ જાય.
બોટકણું કરવાનું હું કેજો એનું.
હા હા, જોઈશું ને હવે જોઈશું શાકભાજી.
એ તો સાચી વાત છે.
હા હા, જો જોયું છે
હમ આમ હરખી જોવો, આમ કમ્પ્લેટ જોવો, આમ તમે કમ્પ્લેટ જોજો.
ના કે ઉપર પાછલા પંદર કીધો એટલે વાર્તા પૂરી.
મારે બાજરી બાજરી વાપી હોય કોકને બાપડે. હા,
હા, પાછલા પંદર કીધો એટલે વાર્તા પૂરી.
પાછલા પંદર નંબર થશે એમ
પણ મોલ્યા પંદરમાં તું સાવચેતીથી રજે, ના વાવવાનું એ નહીં, અને એરંડા તો ખાસ ના વાવતા.
કઈ વાપવાનું જ નહીં. હા, શેમ?
ના બોટેંગળો વાવશો ને ઓછા પાણી પાકી જાય.
હા, બોટ એવું નહીં
હા હા,
તો લેડો હું જઉં તાર, મારે જવું છે.
કશો હતો નહીં, પાછલા પંદરની તૈયારી રાખવાની.
હારું,
હા, કેટલા હેડે?
ગામમાં જવું છે
કશો હતો નહીં.
પાછલા પંદર માં તો.
હા, નીકળો ફટોફટ. તું જ બોટેંગળા જેવો છે ને. એટલે આરા મારા ઘરનું મુહૂર્ત જોતો તો હું તો, અને કહેતા વરસાદની આગાહી. હેડ, એ તો આખા ગામમાં બંબો ફૂંકશે એમ.
તો એટલે કપા બળી જાય છે મારા, તો કપા બળી જાય છે ને મારું આમ જીવ બળી જાય છે કે કપાસ એટલા મોંઘા ભાવના મેં આ બિયારણ લઈ આવ્યું છે અને એક બાજુ પોણીનો પેલો બોરવાળો પોણી નહીં હાલતો અને આ વરસાદ નહીં આવતો. આ વરસાદ આવે તો મારા વળી પોણી બસી જાય, આ કપા હારા નીકળી. પણ ઊણનો મને લાગે છે ખેતીમાં મારા કોઈ શાર આવે એવું લાગતો નહીં. તો એ બળી ગયા, સેવી ગરમી પડે, સેવી ગરમી પડે છે, હું કપા નીકળી તાણ કેટલા ગાળા પડી ગયા છે.
બાબા
એટલે આ છોકરા ભલા,
હું બક બક કરો છો એકલા હે તમે, કોઈ સાધે પહાણ કોઈ તો વાતો કરી હોય તો ચાલે.
એટલે બકવાનું થઈ ગયું છે તાણ બીજું હું કહું કે અલ્યા મોઘા ભાવના બિયારણ લાઈન વાવીએ છે ને કોઈ ઠેકોણું ના પડે પછી જીવ તો બળ.
શેમ? પણ હું કી જ્યાં છે ગમલે શું ઠેકવાનું.
અલ્યા ઉગી જાય પણ બળી જાય. જો કે આ વરસાદ આવતો નહીં તે આ જો કે ગાળા પડી ગયા છે અને પેલો બોરવાળો પોણી નહીં હાલતો, કે છે મેઠા હાલ તો મારો બોર બગડ્યો છે, તે કે હાલ નહીં મળે પોણી કે છે.
હા હા હા, કપા થારા છે હો.
તાણ કપા અરે પણ ગાળા પડી ગયા છે. એટલે આ વરસાદ રાતે જો કે શું કર્યું તું, આવું આવું પણ આવતો જ નહીં.
પણ એમ કરો કે જોવરાવો છો, જોવરાવો
હા હું જોવરાવ દોણા ન ખાઉં તાણ એવું તો કોણ કરે છે?
ના વરસાદનું.
આપણે કોઈ આપણે શું જઈએ જોવા વાળા છોકણ હોય? હવે આવો કઈ આપણે ઈવાની શું ઘેર જઈએ કે છે?
પણ આપણા ગામમાં નવો એક માણસ જોવા વાળો છે, વરસાદ જોવો છે.
વરસાદ જોવે છે.
પોવારા કે મેં જોયું ને તે એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો ને તે ના પૂછાની વાત છે.
હા હા, કોણ છે લ્યા?
હા, સવારે વહેલા ચાર વાગે જોવો, બપોરે જોઈ દે બાર વાગે, અને ગમે તે ટાઈમે જે વરસાદ પડશે ને એ કહી દે.
હા હા, એવું કેટલા આગે પડો છે?
હા ક્યાં, હા કે આટલી મિનિટમાં તરત વરસાદ બોલે ને વરસાદ આવો.
આ આ વળી કોણ પાક્યો છે આપણા ગામમાં વળી આવો? અને આ આવો મોટો હીરો છે, નંગ આપણો છે, આપણે કદી જોયો નહીં.
ખાલી બોલી જાય ને કે હાલ વરસાદ બે મિનિટમાં તો વરસાદ.
હમ હા, ઓ કોણ છે?
તાણ પેલા શેહોબા નહીં સાપરા વાળા,
નોમ તો લે. સાપરા. ઓ ઓ પેલો સાપરામ રહેશે છે એકલો પેલો.
ઓવા એકલો બહેરા વગરનો છે ને કોઈ નહીં, એ રહ્યો જો જોવા વાળો.
ઓ ઓ ઓ, હા હા, એવું છે.
તાણ વરસાદ વરસાદ જે જોવડાવ હોય.
એ કે તાણ મુયા જવું તાણે જોર આવું તો મારે કોઈ ખબર કપાવાનું ખબર પડે, નકર ગમે તો પોણી લાઈન પાવું તો પડશે કે
હા તમે જોવડાય ને તમે એમ કહેતા કે રાજી વરસાદ તો રાજી હોય ટકા વરસાદ લ્યો, પાવાય નહીં પડ્યું.
હું જઉં તાણે ઈ કણ.
હારું હાલે મારે ગોમમાં જવું છે, ગોમમાં હજી.
હા એ હારો હો ભાઈ.
હા.
હા હા હા, છોકરો સારું હમાસા લઈને આવ્યો છે. લા હું પેલા ભાઈ ના ખાટા ને બધાને કહું કે લે આજે જોરાઈએ, તમારે કોઈ જોરાવું હોય તો વરસાદનું. મારે તો ભાઈ મારા ઘર જ છે એટલે વરસાદ જોરાવું જ પડશે કે નક્ષત્રનું. લા હેડ મને જવા દે, હેડ ઈઓની જવા દેજે.
હા, ડોશીને શીખર શેરનો વાહન ભાઈ કાઢીને મેલ્યો હતો, તે ઘસતી અને કશું કરતી નહીં. ના ના, હું કરે કે ભાઈ? હાય, કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી, હજી એના જુદા જુદા લે. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. ભાઈ હવે જે કરમો લખવાની એ ખરું ને તો ભાઈ કુદરતની માયા છે.
એ કરમ તો લખાશે તાણા લખાશે, આયુ કરમ લખો પેલા. ના ના, બેઠે બેઠે ગાવું જ છે, હાથેથી ગાવાનું છે.
શેવ કરમ, શેવ કરમ,
શિવ કરમ તે આ મને આ ટેકો કરાયો હોય તો આ બધો હાલ અધર ના મેકી દઉં. આટલો ગહાનો છું ને આટલો ગહેલો છું, તે ટેકો કરાય તો અંદર તાપનું રવાતું નહીં રોમ.
એ તો એ તો બૈરોનો કોમ છે, નહીં આદમીઓનો કોમ.
બાપ મારા નવરો બાપ ઘરમાં.
આદમીઓને કરે તો બૈરો કર,
રમેશભાઈ બૈરું શું આદમી શું? હા, એ નહીં ટેકો કરાવતા એમ બૈરા
આ આદમીઓને ટેકા કરાય તો બૈરોનું કર રાખો તો બધું આદમી જ ના કઈ નાખે.
તે કઈ નાખો ખુલ્યો. હું જતી રહું કાલ જ, અત્યારે જ જતી રહું, એ ખબર પડે પછી.
તાણ ટેકો કરાયો હોય તો
ના ના, આ ઊભા તો ટેકો કરાવ અંદર. આ વરસાદે આવતો નહીં, શું કરવાનું? ના ના,
વરહાદ તો હવે તો કુદરતની માયા છે ને, આપણા હાથમાં શું છે તે વરહાદ ટપકી પડે.
પણ એમ
એટલે આ ટપકી પડી છે, ચિંતા કરશો ને.
આ મેઠાભા આ
વરસાદ વરસાદ ટપકી પડી છે, ચિંતા કરશો ને.
વરસાદ હવે આયા ભેગો છે.
હવે ક્યાં તાલુકામાં પડે તો તમે ક્યાં ટપકી પડશે ટપકી પડશે.
એટલે આ તાલુકામાં નહીં, હવે આપણા તમારે જાણે જોવો તો ને વરસાદ તાણે આવશે અને ખબર પડશે કે ભાઈ આ તારીખ આવશે, આ સમય આવશે.
એવો તો વળી કોણ માણસ છે કે વળી એવો કોણ પોકેલો છે
એ પોકેલો આપણા અસલ હીરો આપણા ગામમાં જ આપણા નહીં પારખીએ ક્યાં તાણ આપણા ગામમાં.
આપણા ગામમાં? હા, મારે કોમ છે, આ દાઢીનું જોવરાવું છે ને ધોળા બાલ છે આવું છે. પેલા તો એ કે ના આવતા બંધ થઈ જાય તો આપડે
તું તો એમ કે મારા જાણે મૃત્યુ છે, તું તો એવું જ ઓરાવ.
જોવા વાળો તો બધું જોવા જ કઈ યાર.
એવું નહીં જોતો, ખાલી વરસાદનું જ જોવો છે, ફક્ત વરસાદનું નક્ષત્ર બધું જોવે.
પેલી આ નક્ષત્ર
કોણ જોવે છે તે એવું?
કયા સમય કયા પણ પેલા શેહો નહીં, શેહો શેહો ઓઢો પેણ્યો નહીં ને, ઓવા પેલો હમુરદો ઓઢો નહીં.
ઓવા પેલો સાપરા વાળો ઓવા ઓવા
આ તો ભાઈ ઓઢો હોય ને બધી ખબર પડે હો.
ઓઢા તો નસીબદાર બુદ્ધિ વાળા હોય.
નસીબદાર વાત સાચી છે ભાઈ, તાણી બુદ્ધિ હારી અડતી હોય.
ઓય એ જો.
અને હું કહેતો હતો, આ ડોશીનું જોરે જવું છે, આ હુક દાળ દાળ ઉકાય છે ને તે હોત થાય એ બધું જોવરાવું છે.
અલ્યા હવે એ બધી શોન યાર, તું ખોટો હમણાં એ બધું વાત જવા દે ને, હેડ આપણે જી હેડ લઈ લે.
હા
ભાભીને ખબર પડે વરસાદ વિશે એમ છે. ભાભી આપું છે
હા હેડો તા, હું તો ના પાડું, મને ખબર પડે.
અને વાહણ વેસવા કાઢે કોણ?
ના, હાલ દેવા છે, લઈ જવા છે અડધા ભાવમાં હાલ દેવા છે.
ના
હે
ઓવે
ગયડા તવન જોર નહીં આલી, મારા બાપા યુવાય આલી છે પૂરત. ના ના, એ આખ્યા બાર બે વાર મજૂરી કરી તાના આટલી પૂરત તું ભેગી કરી હ.
તો તારે આપવું હોય તો આવજે, કશું બોલતી ના.
મારું નક્કી ના ડોહા.
લે હળો હળો હળો.
શોભા, એ શોભા,
અલ્યા કોણ છે?
લેડો કે આ બાત તો આવો.
શંકર, આવો શંકરભાઈ, આવો આવો.
હો બોલો, તમે ત્યાં મુહૂર્ત કઢાવો છો પણ હોમું નહીં જોવાનું.
આ થોડો સા પીતો, ઉભા બેહો બેહો,
મારે યાર કેટલું કોમ છે.
સા પીતો.
બસ
હું તો પાછો ઓઢો છું કા, એક મારા તો બુરચ બુરચ છો ચાહે કા ડીશ લાયો તો એક વાર વડનગર થી.
હમ બરાબર. તમે હો અઢારે, મારા હાલ કેટલું કોમ છે યાર. આ તારે હું કેટલા મારા ગોમમાં કેટલા કોન્ટેક્ટ છે, તોય હું યુવાના પરી મેલીને બોલો હું તમારા પહાણ આવ્યો, કીધું મારે ચીઉભાનું કોમ કરવું જ પડશે.
ઓહો, આટલો પેલી હું તો યાર આ ભેગું થવા આવવાનો હતો તો કીધું યાર આ વરસાદ ને વરસાદ આવે, મને થોડું આ ઘર કરી આલો કાટલું.
હા, તમારા ઘર થઈ જાય પણ છેલ્લા ખંડનું બનાવવાનું છે.
પેલો બે ખંડ બનાવવાના છે બરોબર, ખાલી ઢાળ પાડીને પછી પત્રો ના ચાલો એટલે હું છે હું વરસાદમાં ના પડું યાર મારે.
બરાબર. પણ શિવભા હાળો હાલ તો મજૂર હાળો હશે ને, લગ્નમાં પડે બધો,
હા કે પણ યાર કરિયાલ ઉપર છે તમારે એટલું ગમે તે કોક કરીને.
એટલે જોઈએ થાય તો બરોબર, નકર તમારું ઘર તો ફાઇનલ તાણ.
હમ ના પણ જોઈએ એવું નહીં, આ ફાઇનલ કર્યા ઉપર મારે યાર પછી છાપરામાં શું સુધી પેલું કહું.
ના ના એવું ના રાખું યાર, મારા ગામમાં કેટલા કોન્ટેક્ટ મેં લીધા છે.
હમ બરોબર.
તમને ખબર નહીં મારા ગામમાં હોય મારી ઓળખાણ કેટલી છે.
હમ હમ હમ
મને બહારથી ફોન આવે છે
હો હમા ચાલો આપણે જ મુઈ હમા
તાણ, અને હું કોઈ ઘર જેવું તેવું ના બનાવું.
ના વાતા છે.
હા
અરે કર્યા.
શેહુભાઈ,
આ આવો આવો ભાભી આવો
કેવું ભાઈ? ઓહો ભાઈ,
અરે તમે
આવો આવો બે.
મહેમાન છે. અરે
ઓ એ થોડા મહેમાન પેલ બાદ મેળો શંકરભાઈ આપડે.
અને છોકરા થોડું બાઈક એમનું લેજે. તમે ગામમાં આટલા બધા જ્ઞાની છો, તમે જોરદાર ચળકતા હીરો છો, પણ અમોને સારું
બે ભાઈ, આ બસ બે
આમાં તો ખબર જ નથી છે ઊભા કે તમે આ બધું એ કરો છો.
ખબર નહીં.
ઓહો, સારું કહેવાય.
તાણે
ગામમાં એકાદું માણસ તો આવું જોવે જ.
કહેવાત નહીં, પેલું કમળમાં આ કાદામાં કમળ છે એ રીતે આપણા ગામમાં એક હીરો છે શેહુભાઈ.
હા હા.
એટલે હની વાત છે, કોઈ ખબર ના પડી.
તમે અરે શમ અમોને વાત મળી છે વાયે વાયે કોક તમે આ વરસાદની આગાહીઓ કરો છો અને બધું જોવો છો, વાત સાચી છે? હા,
મારા બલાય સો ટકા કીધું છે ને, આ બધા તૂટી પડ્યા છે વરસાદ.
ખુશ થઈ ગયા.
કશો વાંધો નહીં, થોડી ઠઠ્ઠા મસ્કરી કરીને હું કહેતા હતા કીધું
કહું છો પેલો વરસાદનું બધું જોવો છો તમે, જોવો કેવાય શું કેવાય, આ આગાહીઓ જોવો છો
થોડું ઘણું જોવું,
નક્ષત્ર નક્ષત્ર
ના? હા, એવું
થોડું ઘણું જોવું યાર. આ
ઓ તો પેલા ના કહેવાય, અમે તો શની વાટ જોઈ રહ્યો હતો
હા ખા કે તું તું હા ખા કરીએ
તાણે
તો કોક તો આવું મળે કે.
છીએ આપણે.
અમે કહું આવું તમે થોડુંક કહેતા તો વાવેતર કરતા ભાવ અમને કે શાણે વરસાદ આપવાનો છે, શાણે ને
પોર જોઈ હતી તે વરસાદને ભૂખા નતા કાઢ્યા, પણ પોર હું સોના મોના જોઈ યાર, કોઈને નતું કીધું, બહાર નતું પાડ.
તમે સોના મોના છો એમ?
હા હા, સોના મોના જોઉં હું તો, હું તો સોના મોના જોઉં.
સોના મોના જ આર્યા
હજી બહાર નહીં પડ્યા.
બહાર નહીં પણ
હજી બહાર નહીં પડ્યો, સોના મોના જોઉં.
બહાર પડશે એટલે તમારો વાહ વાહ થઈ જાઓ.
વાહ વાહ થઈ જાય
પોર તો રાતે બાર વાગે ઉઠીને જોયું યાર સોપડામાં હું તો.
એવું
હા,
અને વરસાદ હવારમાં તો મોસાથી પગ મેલ્યો ઢેસણ જેટલું પાણી.
એવું
તાણે તું હા ખા કે યાર.
તે સેવભાઈ કહું છું આ વખત સેવું શક્યો તો ખરા
એક જ મિનિટ હો, ઉભા,
કોમ્પ્યુટર લેવા હેડે,
મારે પેલું લાવવું પડે કે
ત્યાં આમાં ઓઢાવે ને જ્ઞાની હોય પાછા.
બધું સાધન.
બહુ બુદ્ધિવાળા હોય, કોઈ ચિંતા જ ના ઘરની.
હા, એ કોઈ ચિંતા ના હોય ઘરની, ઘરની કોઈ ચિંતા ના હોય છોકરોની કે કશું તાણે.
કીધું વરસાદનું બીજું બધું બરાબર છે, મારું એ હું ઘણું જોયું પણ હારું મારું કોઈ ઢારો ના પડ્યો.
હા, હમ શ્યામ તમે બધું જોવો છો એવું?
હું તો યાર બધું હા હું તો તાણે
આ બધું લખેલું ભાઈ?
આ નક્ષત્ર લખેલો છે
એ અડશે ને કે યાર વરસાદ આગો પાછો થઈ જાય.
હા, એવું
ઓહો તવા ના ડે.
એટલે શીખવા હેડો કે
આપણ.
હા ખાતી યાર શંકર, તું જોઈ આલું તો નહીં. એ તો ભાઈ એ થોડું આવે તો.
જોર આવે એવું
ઓહો ઓય આપણા બાજુ ગમાય
એવું છે. એ કહું છું.
ભાઈ.
હા,
આગલા પંદરમાં ફૂલ વાવાઝોડા સાથે વરસાદ છે.
અલ્યા
પહેલા પંદર અમુક અમુક.
અમુક અમુક ગાળે, અમુક અમુક ગાળે છે.
હા હા, એટલે કરા સાથે છે કે વાવાઝોડા સાથે છે?
ના, આ વખત તો પોણી સાથે છે.
હા, એટલે શેવડા કરા પડશે,
હા, માપના માપના પડશી.
બોર્ડર નહીં ફોડ નાખે કે?
ના ના, નુકસાનકારક વરસાદ નહીં.
હા, એવું છે.
અને પાછલા પર પાછલા પંદરમાં ખરો ને ધોધમાર વરસાદ.
હમ અને એ તો બરોબર છે, પણ વાવેતર શું કરવાના મારે?
બોટેંગળો વાવવાનો, બોટેંગળો.
હા
અરે પેલા કપા વાવવાના છે
હા, કપા બપામાં હું લેવાનું? હા, ખાતી યાર, જોઈ આલું છું તાણ હું થોડું જોઈ આલું ઓન. હા, ખાતું.
હા રેડો, એ તો બરોબર છે, પણ વરસાદમાં.
આ ઈ જો આ વરસાદ ખરો ને તમારે પેલા પંદરમાં ખરું ને પત્રો છે, સાપરું છે, અમુક ઘર મજબૂત આમ બાંધી દેવાનો હરખો.
હા હમ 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 એવું વાવાઝોડું છે?
ઉડાડે એવું વાવાઝોડું. પેલા પંદરમાં તો વાવાઝોડું ફૂલ.
કયું છે નક્ષત્ર? કયું છે? મઘા છે કે કયું છે?
અરે ઓમો તો વાળું એવું જ બતાવે છે કોક.
હા, એવું છે?
ઓવા થોડું થોડું બતાવે છે રે.
ગધેડાનું તો નહીં કે?
ના ના, ભૂંડ ભૂંડ નક્ષત્ર છે, ભૂંડ નક્ષત્ર.
ગધેડા નહીં કે? હા હા હા, એટલે આ ભૂંડ તો ગોડી નાખશે બધું, બધું પૂરું કરી દે.
હા, એટલે કઉ છું ખેતી નહીં કરવાની.
હા હા, અને પેલા એમાં જેવું હાથીનું જેવું છે જોજો, હાથી.
હાથીનું પાણી મેઠું પડશે, પાણી મેઠું હાથીનું.
હા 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 છોકરા.
અને ખરું ને
મુહૂર્ત જોવો છો?
હા,
પાછલા પંદરમાં એક દાડો રાતે બાર વાગે જલેબી સાથે વરસાદ થવાનો છે.
જલેબી સાથે
એટલે જલેબી પડી જાય ગાદી.
હા, એટલે તમારા ઘરમાં જેટલો તગારો તપેલો હોય ને.
છોકરા બે.
અલે શિવભા જલેબી પડી જ પડે હેડો કી યાર.
હા ભાઈ, આય બેટા આવો. હા, ખા કે શંકર યાર તું એક તો.
અને કઉ છું
લગ્નનું મુહૂર્ત જોવા જવું?
ના, લગ્નનું નહીં, આપણા આખા આપણા ગોમનું સુખ થાય એવું મુહૂર્ત જોવરાઈએ છીએ.
હા, શું કરું?
આપણા ગોમનું ને આખા જગતનું સુખ થઈ જાય.
એ કોણ જોવે?
આ શેવભા જોવું છે, વરસાદની આગાહી કરે છે નક્ષત્ર.
પોર વરસાદ આવ્યો તો કે નતો આવ્યો?
એ વરસાદ તો દર વખત આવે છે.
ના, અમુક અમુક વર્ષે નહીં આવતો યાર.
હા, એ વાત સાચી છે.
પોર હું થોડું સોના મોનો જોયું તું કા ફૂલ આવે
હમ હવે નક્ષત્ર જોવું છે ને આગાહી એ કરે છે.
જોવું છે તારે?
હવે તમે વળી શું નક્ષત્ર જોતા હો?
લે થોડું ભણે નહીં પણ આ વળી થોડું મને એટલી ખબર પડે.
અરે અરે એવું એવું જોવા શું માગે છે? અરે
અરે મોના વરસાદ, અમે વરસાદનું જોરાવા આવી છે આજે આગાહીનું નક્ષત્ર.
વરસાદનું મુહૂર્ત જોઈ આલું.
અરે આ તમે ગોમ વાળો તો એકણ એ મુહૂર્ત જોવડાવવા આવ્યા છો? હું અરે કોક તો લગ્નનો મુહૂર્ત જોવડાવ, વરસાદનું મુહૂર્ત કોણ જોવા?
ના,
આ આરા જોવું છે?
હા,
એટલે હું બાળી ગપ્પો મારો પેધ્યા છો તમે.
શ્યામ
અમે એ જોવરાવા આયા છીએ કે કયા ટાઈમમાં કેટલો વરસાદ પડશે અરે જોઈ આલું છું.
જોઈ આલી સારે.
અલ્યા મારા ભા ખોટું ના લગાડતા
અમને સમાચાર મળ્યા.
ના, મને તો નહીં લાગતું.
ચૌબા, પણ પબ્લિકનું કા તમે ખોટું ભરમાવો છો? હવે તમારા હાથમાં શું છે આ બધું? તમને શું મુહૂર્ત બધું જોતા હોય, ભણ્યા તો શું નહીં હમુદા પાછા.
અરે એવું ના હોય, થોડી ખબર પડે, થોડી ખબર પડે.
હા
એટલે આ તો મુહૂર્ત તો આ બધો ના જોવાનો હોય. જે હવામાન વિભાગ વાળા જે આગાહી કરે ને એ પરમોણ જ વરસાદ આવે.
હા,
ટીના ના, આપણે જોઈએ કહી દઈએ રાતે બાર વાગે વરસાદ તો વરસાદ યાર.
એવું
બંધ થો બંધ થો યાર, તમે શું માણસ છો યાર, લોકોને ભરમાવો છો, ખોટો ક્ષેત્રમાં ધંધા કરો છો યાર.
મેઠા ભાઈ હાચી વાત છે.
એટલે અરે નહીં કમ્પ્લીટ જોતા.
મેઠાભા, આવું બધું કોઈ ના હોય.
હા
હવામાન વિભાગ વાળા ખરા ને, વૈજ્ઞાનિક લોક કહેવાય, એ લોકો જે જોવો ને એ ફાઇનલ વરસાદ આવે.
હા હા હા,
બાકી તો આ તો બધો ગપ્પો હશે. આ તો એ તો ડિગ્રી કરેલી આમ તાણ શું હોય, ફાઇનલ એવો ક્લોઝ કર્યા હોય એવા
એ રે ભણેલા હોય એમ એવું એ રે કી ફાઇનલ હોય. આ તો કે છે કે હું બધું જોઉં છું ને કે પોરવામાં હતું નોમ હતું ને.
ઢગલાનો ઢયા આવડતું નહીં, શોથી જોતા હોય યાર.
હા,
મેઠા, આ છોકરો ખરો ને, આ વાત હાચી કે છે એમ કહી રહ્યો, ભણે એનું ભણેલો છે.
વાત સાચી છે તને.
અને તમારા જો કોઈ તમારે ના માને, તમારા ઘેર તમારું છોકરું હોય ને એને પૂછી જોજો, મોબાઈલમાં ખોલજો કે હવામાન વિભાગવાળા જે આગાહી કરી છે એ વરસાદ ચાણા આવવાનો છે, બધું અંદર આવી જશે.
હમ, એવું હા, એવું એમ.
તાણ
એટલે આ તો તાણા આ તો અમે તો ઓના ખોટો ટાઈમ બગાડ્યો લ્યા.
શંકર હા કા
ખોટો તમે સમય બગાડો છો યાર.
હા, તું ભણ્યો નહીં, કોઈ જોણતો નહીં, તું જે રીતે આગાહી કરવા માંડ્યો છે?
હા, એટલે ખબર પડે યાર મને. ઓમ હું આમ ખાલી આમ સોપડો ખોલું ખબર
અલ્યા મારે પેલા એકદમ કપા નેદવાના હતા.
આ બધા શેતરાના ધંધા શું?
પડે ફટ લઈને.
અને આ વાત તો ઓન કોને કરી હતી?
આ મને વાળી પેલા બલ્લે કરી હતી,
હા.
બલ્લે
બલ્લે કરી હતી,
હા હા, મારો છો
કોને કીધું?
બલ્લ્યો બલ્લ્યો પેલો કપૂરનો શ્યામ.
આ ભાઈ એનામાં શો ઢાળો છે, એનામાં તાણ શું એનું ઠેકોણું છે પડતું નહીં, એને શું ઢાળો છે? હું તો એ
આ તો ફરતી પોસ્ટ છે.
લે અડજો ભાઈ અડજો, મારે તો કોમ પેલો કપાવાનું છે, પૈ દઉં ને હું આના વાદે રહું ને તો મારો કપા બળી છે.
હવ હવનું કામ કરો. એ તો એ તો આવવાનો તાણા આવશે વરસાદ તો.
હાડી.
એ શોભા,
અલ્યા એ ઉભા રહો જોઈ આલું,
અરે એમના હું અઢો રહી ગયો. હા, હું નવું કરે મેલ્યો એક જ હમણાં.
શોભા શું કરવાનું છે?
ઉભા રહો જોઈ આલું.
નહીં જોવું, આ મારા દાઢીનું જોવું છે.
એ
આ ધોળા બાલ આવ્યું છે.
ભાભી રાતે બાર વાગે આવવાનો છે વરસાદ.
અરે વર્ષ
અલ્યા આવશે બધું બપોરે રાતે બાર વાગે.
ચહુબા આવું કા કરો ગમો તમે ખોટું ખોટું કા?
શું કરવાનું છે બોલજો. મારે યાર કેટલો ટાઈમ ખોટી કર્યો, કલાક જેવું થઈ ગયું.
આપડે બે રૂમ બનાવી પત્રો ઢાળ પાડી દેવાનો છે, બીજું શું કરવાનું છે?
હા રેડો તાન
હા ટીના આવજો બેટા. તો તે શંકરભાઈ પર શાન ચાલુ કરો છો?
મજૂર આવો તાણ કરી દઈએ. હા કલાક જેવું મને તમે ખોટી કર્યો.
હા સર, હા સર. આ ના ના આ બલ્યો હા મારો છો, હું મારા ઘરનું મુહૂર્ત જોતો તો ના હોય પડે ગામમાં કે. અને આ તમે ખોટી ખોટી આગાહીઓ કરતા તો ના કરતા તો વરસાદ તો એનો ટાઈમ કરે ને તાણ આવશે. અને હવામાન વિભાગ વાળા જે આગાહી કરે ને એ જ હાચી હોય. <laughs> જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.